વાર્તાનું નામ છે ઝાડનું દર્દ. તૈયાર? સાંભળીશું ને? જો, એક હતા પોપટભાઈ. સરસ મજાના પોપટભાઈ ઝાડ ઉપર તેના બે બચ્ચા સાથે રહે. એના નાના નાના બે બચ્ચા હતા. જોયો બધાએ? પોપટભાઈના બે બચ્ચા હતા. હવે ઝાડ ઉપર માળો કરીને રહેતા હતા. એક ઝાડ હતું, એ ઝાડ ઉપર પોપટભાઈએ માળો કરેલો. થોડોક સમય થાય છે ત્યાં તો નીચેથી ટક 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 એવો અવાજ આવવા લાગ્યો. એટલે એમણે થયું, આ અવાજ શેનો આવે છે? માં માં, બચ્ચા બોલ્યા, માં માં, જોતો ખરી શેનો અવાજ આવે છે? એટલે જોયું તો નીચે કઠિયારો હોય છે, એ ઝાડને કાપતો હોય છે. આ ઝાડને જેવો કાપવા આવે છે ને એવો પોપટ એની પાસે જાય છે અને પોપટ કઠિયારાને જઈને કહે છે કે ભાઈ ભાઈ, તમે કેમ આ ઝાડ કાપો છો? આ ઝાડ ઉપર તો અમારું રહેવાનું સ્થળ છે, તમે અમને કાપી નાખશો તો અમને કેટલું નુકસાન થશે, અમે જઈશું ક્યાં? મારા નાના નાના સરસ મજાના બે બચ્ચા છે, મારે બચ્ચાને લઈને ક્યાં જવાનું? એટલે પેલો કઠિયારો હોય છે ને એવું બોલે છે કે તારે જે કરવું હોય એ કર, પણ મારે મારું ઘર બનાવવાનું છે, એટલે મારે આ આખું ઝાડ કાપવું પડશે. તો કે ના, હું તને વિનંતી કરું છું, તું આ ઝાડ કાપી નહીં તો સારું. પણ કઠિયારો તો માનતો નથી અને ઝાડ આખું કાપી કાઢ્યું. હવે ઝાડ કાપી કાઢ્યું એટલે બંને બચ્ચા અને પોપટ બંને ઉડતા ઉડતા બીજા ઝાડની તલાશમાં જાય છે. ઉડતા ઉડતા શોધે છે આજુબાજુમાં કયું ઝાડ સારું હશે જે મને આશરો આપશે. એમ કરતા કરતા થોડેક દૂર જાય છે ને તો બચ્ચા થાકી ગયા. બંને બચ્ચા એને માને કહેવા લાગ્યા, માં માં, અમારી પાંખો થાકી ગઈ છે, હવે અમે નહીં ઉડી શકીએ, માં તું જલ્દી એક સરસ મજાનું ઝાડ શોધી કાઢ ને. એટલે પોપટે શું કર્યું, એક મોટું સરસ આંબાનું ઝાડ હતું એ જોયું. આંબાનું ઝાડ જોયું એટલે એને એમ થયું કે આ ફળનું ઝાડ છે તો આમાં મને ફળ ખાવા મળશે. એટલે બધાએ પોપટે ત્યાં જઈને પહેલા વિનંતી કરી. આપણે ક્યાં જઈએ ને તો પૂછવું પડે, એમને એમ કોઈના ઘરમાં ઘૂસી જવાય? તો પોપટે પણ પરવાનગી લીધી. પોપટ ગયો, ઝાડ પાસે જઈને પૂછ્યો કે ભાઈ, હું મારા બે બચ્ચાઓ સાથે અહીંયા આવી છું, તમારા ઝાડ ઉપર મને આશરો મળશે? હું માળો બનાવવા માંગુ છું. એટલે ઝાડે કીધું, સરસ, તો તને કે હું થોડું ના પાડું. પણ પછી એને વિચાર આવ્યો કે મારે જે સમસ્યા છે એના લીધે હું માળો બનાવવા નહીં દઉં. એટલે ઝાડ એકદમ બોલે છે, ના, તું જતું રે અહીંયાથી, હું તને માળો બનાવવા નહીં દઉં.
એટલે પોપટને વિચાર આવ્યો કે આ ઝાડ કોઈ દિવસ ના પાડે નહીં અને આ ઝાડ કેમ ના પાડે છે હશે હવે. એટલે ફરી પાછો પોપટ ઉડતો ઉડતો ત્યાંથી એક બીજું નાનું ઝાડ હોય છે, એ ઝાડ ઉપર જઈને ગયો. એ ઝાડ આગળ જઈને ફરી પૂછ્યું કે હું મારા નાના નાના બાળકો સાથે તમારા ડાળી ઉપર માળો બનાવવા માંગુ છું, તમે મને આશરો આપશો? મને માળો બનાવવા દેશો? તો એ ઝાડ તો ખુશ થઈને બોલ્યું, હા હા, કેમ નહીં, કે તું આવી જા મારી ડાળી ઉપર, સરસ મજાનો માળો બનાવજે અને મને તો તારા બે બચ્ચાની કિલકારીઓ પણ સાંભળવી ગમશે. આખો દિવસ તારા બચ્ચા બોલશે મીઠું મીઠું અને એ પણ મને સાંભળવાનું મળશે. હવે એવું થયું, ઝાડ ઉપર એના બે બચ્ચા સાથે પોપટે માળો બનાવવાનો ચાલુ કર્યો. પણ એના બચ્ચા છે ને તમારા જેવા નાના નાના, એ વિચારતા હતા કે એ મમ્મીને કે મા મા, આપણને પેલા આંબાના ઝાડે કેમ ના આપણને માળો કરવા દીધો? એટલે પોપટ એની માં સમજાવે છે, બેટા, એને કંઈક કારણ હશે એટલે એણે ના પાડી છે. આપણે કોઈ ના કહે તો ત્યાં ના જવું જોઈએ, એટલે આપણે એ ડાળી ઉપર માળો નથી કર્યો. એટલે બચ્ચા તો તોય હજુ વિચાર કરતા હતા એ કેમ હજુ મને એમ થાય છે કે કેમ ના પાડી હશે, એમ બંને બચ્ચા અંદરો અંદર વાતો કરે છે. એવામાં બચ્ચા ભૂખ્યા થયા, માળો તૈયાર થઈ ગયો. એટલે પોપટને એના બચ્ચાની ચિંતા હતી, એટલે પોપટને એકદમ યાદ આવ્યું કે આ તો સામે જ પેલું આંબાનું ઝાડ છે, ચલ ને જવું. સરસ મજાની પાકી પાકી કેરીઓ થઈ હતી એ ઝાડ ઉપર. સરસ મજાની કેરીઓ પાકી પાકી જોઈ અને પોપટભાઈએ તો એક કેરી તોડી, એક કેરી તોડી અને પછી ખાધી. હવે બીજી એને કેરી તોડવી હતી, પણ એને ઝાડને પૂછ્યું કે મારા બચ્ચા માટે હું લઈ જાઉં? તો કે હા હા, ખુશીથી લઈ જા ને તું તાર. એટલે બીજી કેરી તોડીને પછી પોપટ એના બચ્ચા માટે કેરી લાયો. એકદમ મીઠું ફળ હતું. તમને બધાને ભાવે ને, એવી જ કેરી પોપટને પણ ભાવી. એના બચ્ચા ફરી પાછા એના બચ્ચા આવ્યા. એના બચ્ચા શું કે, જુઓ જુઓ કે એ ઝાડે આપણને માળો તો કરવા ના દીધો, પણ કેરી ખાવાની હા પાડી, આવું કેમ કર્યું હશે? એવું એ વિચારતા હતા. એ કે સારું ચલો કંઈ નહીં, એ આપણને મીઠું મધુરું ફળ તો ખવડાવશે ને. એટલે રોજ પોપટ શું કરે, એ ઝાડ ઉપરથી કેરી લાવે અને બચ્ચાને ખવડાવે. એમ 2-3 દિવસ થયા. એટલે નાનું જે ઝાડ હતું ને એણે પોપટને વાત કરી કે ભાઈ જુઓ, આ ચોમાસાની ઋતુ છે, તોફાન આવવાનું છે, તું તારા માળાને સરખું રીતે સાચવીને રાખજે, તારા બચ્ચાને સાચવીને રાખજે, નહીં તો તારો માળો તૂટી જશે અને બચ્ચા પણ મરી જશે, કારણ કે બચ્ચા હજુ ઉડી શકતા નહોતા. એટલે પછી સરસ મજાના બચ્ચાને સમજાવી દીધા અને આ બાજુ પોપટ ઉડતો ઉડતો ફરી આંબાના ઝાડ પાસે ગયો. તો આંબાના ઝાડે એને બોલાવીને કીધું કે અહીંયા આય, આ તોફાન આવવાનું છે ને, તો કે તું મારા ઝાડ ઉપરથી મીઠા મધુરા કેરીના ફળ વધારે તોડી લે અને તારા માળામાં જઈને મૂકી આવ. એટલે પોપટે તો શું કર્યું, એક કેરી લાઈન તોડી, બે કેરી લાઈન તોડી, એમ કરીને 4-5 કેરી તોડી અને એના માળામાં મૂકી આવ્યું જઈને.
હવે થોડોક સમય થાય છે ને, બહુ તોફાન આવ્યું, વરસાદ વરસાદ બંધ જ ના રહે એટલો વરસાદ. અને થોડોક સમય થયો ત્યાં તો આંબાનું ઝાડ હતું એ પડી ગયું. એટલે બધા ચિંતા કરવા લાગ્યા. પોપટ અને તેનું બચ્ચું તો જીવ બાળે કે મા મા, જુઓ તો, આપણે જે કેરી રોજ ખાતા હતા ને એ જ ઝાડ પડી ગયું. તો કે પછી લાલી એ ઝાડને મળવા આવી. લાલી પાછી મળવા ગઈ એને, કારણ કે રોજ આપણને જે વસ્તુ ખવડાવે એનો આપણે આભાર માનવો જોઈએ. તો લાલી પાછી ગઈ, પોપટ ગયો અને ત્યાં જઈને શું કીધું કે પછી ઝાડ પણ બોલ્યું કે આવ અને મારા ઝાડ ઉપર જેટલા ફળ છે એટલા તું તોડી લે, તને ઉપયોગમાં આવશે. અને પછી પોપટને કહે છે કે મારા ઝાડના મૂળ ઢીલા થઈ ગયા હતા, એટલા માટે હું તને માળો કરવા દેતો નતો. એટલે ઝાડ પોપટને પણ થઈ ગયું કે એ ઝાડ સારું કહેવાય, દયાળુ હતું, એનું દર્દ એ સમજતું હતું કે ટૂંક સમયમાં એ નાશ પામવાનું હતું. એટલે ઝાડનું દર્દ કોણ સમજ્યું? પોપટ સમજ્યો. પછી પોપટ જાય છે તેના બચ્ચાઓ પાસે અને એના બચ્ચાઓને જઈને કહે છે કે બેટા, આપણે એ ઝાડનો આભાર માનવો જોઈએ કે આપણને એને માળો ન કરવા દીધો, એની પાછળ એ જ કારણ હતું કે તેના મૂળ ઢીલા થઈ ગયેલા અને એ ઝાડ આખું મૂળ સહિત ઉખડી જાય છે, પડી જાય છે. એટલે આપણે પણ જો એના ઝાડ ઉપર માળો કર્યો હોત તો આપણે પણ ત્યાં મૃત્યુ પામ્યા હોત. એટલે પછી પોપટ અને તેના બચ્ચા ખુશ થાય છે અને ઝાડનો આભાર માને છે. એટલે આ વાર્તા ઉપરથી આપણને શું શીખવા? દર્દ એને કીધું તો એનું દર્દ કોણ સમજે છે? પોપટ. એટલે ક્યારે પણ જો આપણને જે પણ ઉપયોગી થાય ને, ઝાડ હતું એ ઉપયોગી જ થયું. ઝાડ હંમેશા આપણને ઉપયોગી જ હોય. ફળ આપે, ફૂલ આપે, લાકડા આપે, કંઈ પણ વસ્તુ હોય તો આપણે ઝાડ પાસે જઈએ, બરાબર છે ને? તો આવી રીતે ઝાડ છે. અત્યારે ચોમાસાની ઋતુ છે, આપણે કેરી ખાઈએ અને ગોટલો નાખી દઈએ, એની બદલે ગોટલો ખાડા ખોદીને એને રોપી દઈશું તો એમાંથી બીજું ઝાડ ઉત્પન્ન થશે. કેટલા જણ આવી રીતે છોડ રોપો છો? રોપો છો? સરસ, ખૂબ સરસ. તો જો આ ઝાડના વાર્તા ઉપરથી આપણે એ પણ શીખવાનું કે વધુ વૃક્ષો વાવવાના. ઝાડ મોટા થાય, એની ઉંમર થાય, આપણે કેમ મોટા થઈએ અને મરી જઈએ, એમ ઝાડ પણ મોટું થાય, ઘટાદાર થાય, પછી એનું પણ આયુષ્ય પૂરું થઈ જાય એટલે એ પણ ખરી પડે, એ પણ નમી જાય. હવે બીજું ઝાડ ઉગે તો ધીમે ધીમે થતાં થતાં 4-5 વર્ષ સુધીમાં ફરી પાછું એ ઘટાદાર થઈ જાય અને ફરી પાછી આપણને કેરી, ફળ મળતું થઈ જાય. તો આપણે એક વસ્તુ એ યાદ રાખવાની કે આપણા ઘરની આજુબાજુ જાંબુના ઠળિયા હોય ને, જાંબુ ખાઈને ઠળિયા એને રોપી દેવાના, તો એમાંથી જાંબુનો સરસ મજાનો છોડ ઉગે, એ છોડને નિયમિત પાણી રેડવાનું, તો એમ કરતાં કરતાં ધીમે ધીમે જાંબુનું મોટું ઝાડ થાય. તો આપણે આવા ફળા વૃક્ષો વાવીએ ને તો જો વાંદરો છે, પછી પક્ષીઓ છે, એ બધાને પણ ઉપયોગમાં આવે. એટલે આપણે એકલા ખાઈએ એના કરતાં સાથે મળીને બધા ખાઈએ તો વધારે સારું. એટલે વાર્તા ગમી બધાને? બધાને thank you.